નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એજે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે એ કંઈક ને કંઈક વાત એ મિત્રો આપણે કરીએ છીએ. મિત્રો, દિવસે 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 એ બાગાયતી પાકો તરફ એ ખેતી જે છે એ આપણી જઈ રહી છે. ત્યારે બાગાયતી પાકોની અંદર સૌથી વધારે જો વાવેતર થતું હોય તો એ છે એ મિત્રો આંબા, અને આંબાની અંદર પણ મિત્રો કેસર એ આપણે કહેવાય કે એ ખૂબ જ મોટા પ્રમાણમાં વાવેતર થાય છે. ત્યારે આંબાની અંદર જે કેસર કેરી હોય અને એ કેસર કેરીની અંદર પણ જમ્બો કેસર કેરી, આ જમ્બો કેસર કેરીના જે પ્રણેતા છે એવા ગુલાબવાડી, જે ગુલાબવાડી જે છે એ નર્સરી દ્વારા આ જમ્બો કેસર કેરી જે છે એ નિર્માણ કરવામાં આવી છે. અને આ જમ્બો કેસર દ્વારા એ કેવી રીતના રોપાઓ તૈયાર કરવામાં આવે છે એની વાત એ મિત્રો આજે આપણે જાણવાના છીએ કે આ જે આંબા જે છે તૈયાર થાય છે એ આંબાની અંદર આ જમ્બો કેસર શા માટે જે છે એ ખેડૂતો પસંદ કરે છે અને આનાથી કેવો કેવો ખેડૂત મિત્રોને ફાયદો થાય છે એ મિત્રો આજે આપણે વાત કરવાના છે. ત્યારે સૌપ્રથમ જે છે એ ગુલાબ નર્સરી, ગુલાબવાડી જે આપણી નર્સરી છે રતાંગ, રતાંગ એટલે ગુલાબવાડી અને ગુલાબવાડી એટલે જમ્બો કેસર કેરી, સંજયભાઈ પટોળિયા.
પટોળિયા.
સંજયભાઈ જે છે એમની પાસેથી આપણે મિત્રો આજે આ નર્સરીની વાત જે છે એ સાંભળવાના છે. સંજયભાઈ, આપનો પરિચય આપી અને ત્યારબાદ જે છે મારા ખેડૂત મિત્રોને અહીંયા જે છે આ જમ્બો કેસર કેરી કેવી રીતની તૈયાર થઈ અને કેવી રીતના જે છે ખેડૂતો સુધી પહોંચાડો છો, એમાં જે છે એ જુદી જુદી કલમો જે છે અહીં કેવી રીતની તૈયાર થાય છે એ મારા ખેડૂત મિત્રોને વાત.
હાલો જોઈએ ને વાત કરતા રહી.
હા, આપનો પરિચય દેતા જાઓ.
મારું તો આ એક વિડીયો છે જ, સંજયભાઈ પટોળિયા મારું અગાઉનો વિડીયો છે જ, બરોબર.
હા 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 હા, અગાઉ જે વિડીયો આપણે આપેલો જ છે. હા હા, બરાબર છે.
ગામ રતાંગ અને તાલુકો વિસાવદર આવે છે.
ગામ રતાંગ,
અને અમે આખા ગુજરાત અને ભારત અને 2-4 કન્ટ્રીમાં કલમો આપીએ છીએ જમ્બો.
તાલુકો. હા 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 હા, બરાબર છે. મિત્રો, જમ્બો કેસરની તો કહેવાય કે જમ્બો કેસર તો આપે જ છે, પણ સાથે સાથે જમ્બો પ્લાન્ટ એટલે કે જમ્બો છોડ પણ જે છે એ મિત્રો અહીંયા આપી રહ્યા છે. આપણે જોઈ રહ્યા છીએ કે આ આખી નર્સરીની અંદર એ આ જમ્બો આખી કહેવાય ને કે જમ્બો જે છે એ છોડ જે છે તૈયાર કરવામાં આવે છે. આ જમ્બો છોડ જે છે આપણે કેવી રીતના તૈયાર કરવામાં આવે છે?
સર આ છે ને રેડી ટુ ઈટ પ્લાન્ટ કહેવાય છે.
હા હા, રેડી ટુ ઈટ.
હા, કે કોઈ માણસને આવતે વર્ષે જ કેરી ખાવી હોય તો અમે આ મોટી બેગમાં બનાવીએ છીએ, 2.5-3 વર્ષ રાખીએ છીએ અને આ રીતનો પ્લાન્ટ એને જે જગ્યામાં થાય ને એ અમે અત્યારે જ તૈયાર કરી દઈએ.
હા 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 હા, બરોબર છે. હા હા, બરોબર છે.
એટલે આ વર્ષે આ લોકો લગાવે તો આવતા વર્ષે સીધી કેરી લઈ શકે.
હા હા હા, બરોબર છે. હવે આ પ્લાન્ટ જે છે એ કેવી રીતનો તૈયાર થાય, કેટલા વર્ષ સુધી અહીંયા તમે હાંસવો છો અને આ પ્લાન્ટ જે છે એ તૈયાર કરવામાં કેવી કેવી કાળજી રાખો છો?
આ કાળજીમાં સાહેબ જે જમીનમાં કાળજી હોય એ જ રીતની કરવાની હોય.
હા હા હા,
ડ્રીપ ઉપર આ 3 વર્ષનો આંબો છે, જો આ આંબો અહીંયા 3 વર્ષનો છે, જો આ જોઈ લ્યો તમે.
બસ 3 વર્ષે આંબો આવી ગયો છે.
અને હાઈટ મારાથી 9, હું 6 ફૂટ 6, આ 8-9 ફૂટ છે.
હા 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 હા, બરોબર. આ સીધો જ આંબો જે છે એ ખેડૂત જે છે પોતાની વાડી અંદર વાવે એટલે તરત જ જે છે એ તૈયાર થઈ જાય.
સીધો આંબો છે, સીધો આંબો છે. આ વાવી આ તૈયાર થઈ જાય છે.
મિત્રો, અહીંયા જે છે આ રેડી ટુ ઈટ એ આવી રીતના જે છે એ આંબાઓ તૈયાર કરવામાં આવે છે.
આ બધી રેડી ટુ ઈટ જ છે.
એ કે જે ખેડૂત મિત્રોને ઘણી વખત આપણે કહીએ ને કે ભાઈ ક્યાંય નવું ફાર્મ હાઉસ તૈયાર કરવાનું છે અથવા તો ઘરે જે છે એ બે ચાર છોડ વાવવા છે તો એ ઉજરતા નથી, તો આ ઉજરેલો છોડ સીધો વાવે એટલે સીધો.
હા, ઉજરતા. અને આમાં અમે ગેરંટી આપીએ છીએ પીસની.
હા હા હા
કદાચ જે આ ખેડૂત કીધે વાવવામાં કાંઈ મિસ્ટેક રહી ગઈ હોય કે છોડમાં ડિફેક્ટિવ હોય તો એ અમે પાછું રિપ્લેસમેન્ટ આપીએ છીએ, આ ઝાડમાં આપીએ છીએ.
હા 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 બરોબર. એટલે કે મોટા ઝાડ જે છે એની અંદર જે છે એ તમે એને જવાબદારી પણ લ્યો છો કે જો તમે ત્યાં વાવ્યા પછી જે કાંઈ તકલીફ થઈ હોય તો એને તમે પાછો પણ બદલી દો છો.
હા, જવાબદારી લે. હા હા હા, પાછો બદલી દઈશ.
બરોબર છે.
અને લાસ્ટ વિડીયોમાં મેં કીધેલું હતું કે અમે વિઝિટ ઓલ ગુજરાતમાં કાંઈ નથી લેતા અમારો.
હા હા બરોબર. એટલે કે કોઈ પણ જગ્યાએ તમે જાઓ છો અને એની મુલાકાત લ્યો અને એને આંબાની ખેતી પદ્ધતિ શીખવાડો છો.
હા હા, જાય છે, જાવ છે, હા, શીખવાડો છીએ.
બરોબર છે. હવે સંજયભાઈ, આ આંબા જે છે આ રેડી ટુ ઈટ આંબા, આની કિંમત કેવી રીતની હોય છે એ અમારા ખેડૂત મિત્રોને?
એની કિંમત 700થી લઈ અને 1500 રૂપિયા સુધીની હાઈટ પ્રમાણની કિંમત હોય છે.
એટલે કે 700 રૂપિયાથી માંડી અને 1500 રૂપિયા સુધીની કિંમત એ આની હોય છે. જે ખેડૂત મિત્રોને આ આંબા સીધું જ આંબાવાડિયું તૈયાર કરવું છે એ આનો ઉપયોગ આવી રીતના કરી શકે.
હા, હોય છે. હા હા, છે. અત્યારે ઊંઝા, મોરબી, અરવલ્લી જાય જ છે ગાડીઓ, જાય જ છે, જાય જ છે.
હા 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 બરાબર બરાબર. અને આ આંબા જે છે એ કેવી રીતના તે?
એ રેગ્યુલર જમ્બો કેસર જ છે, પણ જે હાઈ ડેન્સિટીના અત્યારે વાવેતર છે, જેમ કરીને આપણે હમણાં એક વિડીયો મૂકેલો હતો ખેડૂનો, 10 બાય 10, 10 બાય 12, આ એના માટેની પદ્ધતિ છે.
હા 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 બરોબર. હમ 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 બરોબર છે. હવે આ આંબા જે છે એ તમે, હું એવું કહું છું કે આ વિસ્તારની અંદર એ કેટલા આંબાઓ તમે અત્યારે તૈયાર કરી રહ્યા છો આ જમ્બો કેસરના?
આ જમ્બો અત્યારે મારી પાસે સ્ટોક 1.5 લાખ કલમનો તો અહીંયા જ છે, એક જ ફાર્મમાં. મારે આવા 6 ફાર્મ છે.
6 ફાર્મ છે અને 6 ફાર્મમાં કેટલી નર્સ આંબાની કલમો તૈયાર થશે?
હા, એટલે વધારે વધારે સમજો ને 2 લાખ જેવી કલમનું અમારું વેચાણ થાય. બાકી તૈયારી ચાલુ હોય
2 થી બરોબર છે. અને આ દરેક આંબા જમ્બો કેસરના જ છે.
દરેક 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 જમ્બો.
હા હા હા. જમ્બો કેસર જે છે એની વિશેષતા શું છે એ અમારા ખેડૂત મિત્રોને વાત કરો.
જમ્બો કેસરની વિશેષતા તો સાહેબ એવી છે કે કેસર જ છે એક આ સમજો, પણ થોડું અપગ્રેડ કરેલું.
હા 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 બરોબર. હા હા
અને જમ્બો કેસરનો જે સાઇઝનો વજન થાય છે એ 350 400થી ચાલુ થાય છે ફળનો, અને છેલ્લો 700 800 સુધી થાય છે.
હા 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 બરોબર છે. હમ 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 હમ
અને જે ગીર કેસર કહેવાય આપણી કેસર જે નોર્મલી, એ 250થી 350 375 એ પૂરું થઈ જાય છે.
હા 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 બરોબર.
એની સામે આના જીન મજબૂત છે જમ્બો કેસરના.
હા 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 બરોબર.
આનું જે ભભૂતિ છે અને કલર કોમ્બિનેશન છે એ સારામાં સારું છે આમાં.
હા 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 હમ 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 બરોબર છે. હવે આ આંબો જે છે એ ખાસ કરીને જે છે એ ખેડૂત મિત્રો જ્યારે કેસર આંબા તૈયાર કરે છે પસંદગી જે છે એ કરે છે. તો ખેડૂત મિત્રો એ આંબાની કલમ કેવી પસંદ કરવી જોઈએ એ સંજયભાઈ, કારણ કે તમારો જે છે એ કહેવાય કે જિંદગીના મહત્વના વર્ષો 35 વર્ષ જે છે, 35 વર્ષના જે છે આ તમે ગુલાબવાડી એટલે કે રતાંગના નામે જે છે એ કેસર કેરી વેચો છો.
35 વર્ષ થયા. હા હા
તો મારા ખેડૂત મિત્રોને આ આંબા જે તમે તૈયાર કરો છો એની પણ પદ્ધતિ સમજાવો કે કેવી રીતના તમે આંબાઓ જે છે એ તૈયાર કરો છો.
હા, તૈયારીમાં તો સાહેબ એવું છે કે દેશી ગોઠલા પહેલા પ્રાધાન્ય અમે દેશી ગોઠલાને આપીએ છીએ, એની ઉપર જ પછી બસ્ટિક લગાવી અને બનાવીએ છીએ.
હા હા, બરાબર છે. હમ હમ બરાબર.
અને આની જે સાઇઝ છે, સાઇઝ તો તમારે છે ને લગાવવાથી ઉપર હોય, તમે હાઈ ડેન્સિટીમાં જતા હો તો મીટર એકની કલમ લગાવવાની હોય, મીટર એ 4-5 ફૂટની જરૂર નથી, કેમ કે એનું કટિંગ હોય.
હા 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 હા, બરાબર બરાબર. હા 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 હા
ખોટું ખેડૂતને ઊંચા ભાવ આપી અને ખરીદી કરવી તો એ અમારા માટે ગેરલાયક છે એમ અમે કહીએ.
હમ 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 હા હા હા, બરાબર. એટલે કે છોડ જે છે એ ટૂંકમાં 3 ફૂટથી 4 ફૂટની વચ્ચે હોય એટલે ઘણો થઈ ગયો.
બસ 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 બસ, મીટર તો ઇનફ ઇનફ ઇનફ. અને પછી લગાવ્યા પછી સાહેબ આ સપોઝ આ 3 ફૂટની કલમ છે, લગાવો પછી જો હાઈ ડેન્સિટીમાં ખેડૂત લગાવતા હોય તો અહીંથી આપણે કટિંગ આપવાનું હોય મહિના દિવસમાં, એક મહિનામાં કટિંગ આપવાનું, તો તમે આટલી મોટી લગાવો કે આ લગાવો તો એનું તો વ્યર્થ જવાનું છે.
હા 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 હા, બરાબર. હા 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 હા, બરાબર. હા હા હા, બરાબર. હા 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 હા, બરોબર છે,
એટલે અમે તો ભલામણ મીટર એકની જ કરીએ છીએ ખેડૂતને.
બરોબર. અત્યારે હાઈ ડેન્સિટીથી હાઈ ડેન્સી છે આપણે આ છોડ જે વાવવામાં આવે છે તો એનાથી ખેડૂતોને શું ફાયદો થશે અને તમારી ગણતરીએ તમારો વર્ષોના અનુભવ રહ્યા છે તો તમે જે છે ખેડૂત મિત્રોને શું સંદેશો આપો છો?
હા, હા, વર્ષોના અનુભવ સંદેશો હાઈ ડેન્સિટીમાં જવાનો જ આપીએ છીએ કે સપોઝ તમે સમજો કે 10 બાય 10થી તમે લગાવો તો અમારે અહીંયા 16 ગુઠાનો વીઘો છે, તો એક વીઘામાં 175 નંગ આવી જાય.
હા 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 હા, બરાબર. હા હા હા
અને તમે એ જ જગ્યાએ 25 બાય 25 ને જૂની પદ્ધતિ હતી 20 બાય 20, તો એમાં 40 નંગ આવે સાહેબ, ખાલી 40 આવે, 20 બાય 175.
હા હા, હમ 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 ખાલી 40 અને ઓલામાં 175.
તો હવે પછી ઉત્પાદનની દ્રષ્ટિએ 3 વર્ષે 175 નંગનું ગણો અને 3 વર્ષે 40 નંગનું ગણો સાહેબ.
હમ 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 હમ
બધામાં તમે એક્ઝામ્પલ તરીકે 5 કિલો કેરી પકડો તો 175 ઝાડની કેટલી કેરી થાય અને 40 નંગની કેટલી કેરી થાય?
હા હા, બરોબર છે. અને હવે પછી જે છે એનો સમયગાળો આ જ છે, કારણ કે હવે લોકો જે છે એ આ તરફ વળ્યા છે.
હા, આપણે એક વિડીયો બીજો મૂકેલો છે ખેડૂતનો, એમાં ખેડૂત પ્રત્યક્ષ બોલે છે 40 વીઘાનો જે જમ્બોનો પ્લાન્ટ છે તાલાળાનો, એ પ્રત્યક્ષ બોલે જ છે કે શું તફાવત છે.
હા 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 હા
એને ગીર કેસર હતી કાપી અને જમ્બો કેસર કરી છે, હાઈ ડેન્સિટી કરી છે.
હા હા હા
આજે એ વિડીયો આપણો છે જ મૂકેલો ખેડૂતનો.
હા હા, બરોબર છે. હવે મારે સંજયભાઈ તમને એ પૂછવું છે કે ખેડૂત મિત્રોએ જે છે એ આ જમ્બો કેસર જે જ્યારે લગાવી રહ્યા છે તમારી પાસેથી લઈ અને ખેડૂત મિત્રો, તો એ ખેડૂત મિત્રોનો જેવી રીતે તાલાલાવાળા ખેડૂતે 40 વીઘાનો એનો તૈયાર બગીચો કાપી અને જમ્બો કેસર લગાવ્યો અને એનો આપણે વિડીયો ઉતારેલો, તો ખેડૂત મિત્રો એ જે છે એ આ જમ્બો કેસર જે છે એ હવે શા માટે પસંદ કરવી જોશે?
હા હા હા, પણ સાહેબ એમાં એવું છે કે કોઈ બી ફાર્મર્સની ત્યાં વેપારી હોય, એટલે કે કોઈ ફ્રૂટવાળા હોય કે કોઈ કસ્ટમર હોય, એ લોકો ફોન આવે છે તો એમ પૂછે છે કે ભાઈ 10 કિલોમાં કેટલા નંગ આવશે?
હા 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 બરોબર છે.
તો તમે એક્ઝામ્પલ તરીકે હાદી કેસર વાવો તો એ 30-35 કેરીએ, 27, એનું સારામાં સારું ગીર કેસર 27-28 કેરીએ 10 કિલો થાય, તો એ 35-40 નંગ સુધી 10 કિલો થાય.
હમ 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 બરોબર.
જમ્બો કેસર એવી છે કે 14 કેરીથી લઈ અને 20 કેરીમાં 10 કિલો પૂરું થઈ જાય.
હા હા
અને હવે નંગ ઉપર ભાવ થઈ ગયા, ભલે 10 કેજી ઉપર ભાવ ચાલે છે આપણે અહીંયા ગુજરાતમાં, પણ ફોન તો એ રીતનો જ આવશે તમને કે ભાઈ કેટલી કેરી એ 10 કિલો છે, તો કે એના 1200 રૂપિયા, આના 1400 રૂપિયા, આના 1500 રૂપિયા, આના 700 રૂપિયા.
હા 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 બરોબર બરોબર છે. હવે મારે એ તમને પૂછવું છે કે અમારા ખેડૂત મિત્રોને આ જમ્બો કેસર જોવે તો આ જમ્બો કેસર કેરીની કલમની કિંમત શું હોય છે અને એના વિશે અમારા ખેડૂત મિત્રોને તમે વાત કરો.
હા સાહેબ, એમાં એવું છે કે સાઇઝ પ્રમાણના ભાવ હોય.
હા હા હા
આ જમ્બો કેસર જે છે 100 રૂપિયાથી ચાલુ થતી હોય, 100, 150, 200, 250, 300,
હા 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 બરોબર. લાઈટ. હા બોલો બોલો.
100, 200, 250, 300.
હા
પછી રેડી ટુ ઈટ મેં તમને જેમ જણાવ્યું પહેલાં ઓલા વિડીયોમાં બી જણાવ્યું હતું કે ભાઈ જે ફાર્મર્સને તાત્કાલિક બગીચો કરવો છે એ મોટી બેગ 18 18 કહીએ અમે, એની સાઇઝ 18 18 આવે, 21 21 આવે અને 25 25 આવે.
હા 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 બરોબર. હા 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 બરોબર.
એ પ્લાન્ટેશન 700, 600, 700થી ચાલુ થતું હોય, એ 1400 1500 સુધીની કલમ હોય.
હા હા બરોબર. હમ હમ હમ
પણ મારી દ્રષ્ટિએ હાઈ ડેન્સિટીવાળાને તો એ કંઈ પસંદ કરવાની જરૂર નથી, એને તો મીટરવાળી કલમ 100, 125 વાળી ઇનફ.
બરોબર. 100 125ની કલમ જે છે એ ટૂંકમાં લગાવે તો પણ જે છે ને કંઈ વાંધો નથી.
હા, કોઈ વાંધો નથી, કોઈ વાંધો નથી, કોઈ વાંધો.
બરોબર છે. હવે ખેડૂત મિત્રો જે છે એ આ કલમો તમારી પાસેથી મેળવી હોય તો કેવી રીતના મેળવી શકશે?
હા, મેળવી શકે એટલે ફોન ઉપર અમે મોકલી આપીએ છીએ ડિલિવરી, ગેરેન્ટેડ ડિલિવરી આપીએ છીએ.
હા હા
છતાં એનું મોટું વાવેતર હોય, અમે અમારી કન્સલ્ટન્સી ચાર્જ લેતા જ નથી.
બરોબર
ઓલ ગુજરાતમાં ગમે ત્યાં જઈએ કે પછી સપોઝ 25-50 નંગમાં તો પછી એ ન હોય, પણ ઓછામાં ઓછી 300-400 કલમ એ લગાવતા હોય ને અમને બોલાવે કે ભાઈ તમારે જરા આવવું જોઈએ, માર્ગદર્શન આ છે તે છે, તો અમે આપીએ છીએ.
બરોબર છે. ના બરાબર. હા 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 હા
કેમ કે અમારી નર્સરી ખાલી ફાર્મર્સ માટે જ બનાવેલી છે, ખેડૂતને સારી જાત આપી.
બરોબર છે. ખેડૂત મિત્રો, આ નર્સરી જે છે એ ખેડૂતો સુધી જે છે પહોંચાડવા માટેનું એક કહેવાય ને કટિબદ્ધ છે. અને છેલ્લા કેટલા સમયથી તમારો એક થોડોક એ પણ પડે છે આપો કેટલા?
હા, એ અમારે છેલ્લા અમારે ત્રીજી પેઢી, આમ ગુજરાતી ભાષામાં કહો તો ત્રીજી પેઢી ચાલુ છે, 35 વર્ષ થઈ ગયા છે આ લાઈનમાં.
બરોબર, 35 વર્ષથી જે છે આ કલમો બનાવીને આપો છો.
હા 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 હા.
અને
અને ગુજરાત બહાર અમે ઇન્ડિયા બહાર પહેલાં 2012માં અમે જમ્બોની 40,000 બર્ડસ્ટિક યુએસમાં મોકલેલી 2012માં.
હા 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 બરોબર. બહુ સરસ મજાની વાત,
ત્યાં લોકોના સાયન્ટિસ્ટ આવ્યા હતા અને લઈ ગયા.
ખૂબ સરસ મજાની વાત મિત્રો આપણે સંજયભાઈ પટોળિયા દ્વારા કરવામાં આવી. સંજયભાઈ, આપનો મોબાઈલ નંબર આપો જેથી કરીને અમારા ખેડૂત મિત્રો રતાંગ આવવું હોય તો કેવી રીતના આવી શકે, આપનો મોબાઈલ નંબર આપો.
મારો હા, રતાંગ છે, વિસાવદર તાલુકાનું ગામ છે, જુનાગઢથી 32 કિલોમીટર થાય.
હા બરાબર. હા
અને કોઈ અમરેલી સાઈડથી આવતા હોય તો એ લોકોને 18 કિલોમીટર થાય વિસાવદરથી.
બરોબર છે.
અને મારો મોબાઈલ નંબર છે 9979555266.
બરાબર છે. ગુજરાતીમાં?
ગુજરાતીમાં 9979955266.
ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને સંજયભાઈ પટોળિયા દ્વારા કે જેમની ત્રણ ત્રણ પેઢીથી જે છે એ આ આંબાની અંદર જે છે એ સંશોધનો કરી અને આજે જમ્બો કેસર જે છે એ ત્યાં સુધી પહોંચ્યા છે. અને જમ્બો કેસરની આજે મિત્રો ખૂબ મોટી ડિમાન્ડ એ અત્યારે ડેવલપ થઈ રહી છે અને એના માટે જે છે એનો ખૂબ મોટો પ્રયત્ન હતો કે સતત ને સતત જે છે એ ખેડૂતો કંઈક વાવવો છે તો હવે કંઈક સારી આંબાની કલમો વાવે કે હવે કંઈક નવું વાવે અને નવો જે છે એ ભાવ મેળવે. મિત્રો, અડધો અડધ ભાવમાં ફેર પડે છે.
હા.
એમ આપણે ગણી તો હાલે કે આ આંબાની કલમ વાવો અને બીજી વાવો. આજે આપણે જ તે બજારમાં લેવા જાય તો ઓલા લારીવાળાને શું કહી, એ મોટી આપજે હો, નાની નો નાખતો.
હા હા.
ત્યારે આ મોટી જ બધી કેરી અને આ મોટી કેરી એટલે મિત્રો જમ્બો કેસર. અને આ જમ્બો કેસરના પ્રણેતા સંજયભાઈ પટોળિયા કે જેમણે 35 વર્ષથી જે છે એ આ આંબાની કલમો દ્વારા એ ખેડૂતો સુધી જે છે સારી કલમો પોગે એના માટે સતત સંશોધન કરી અને ખેડૂતોને ફોન ઉપર પણ જે છે એ આમ કહેવાય ને કે માર્ગદર્શન અને સાથે સાથે રૂબરૂ પણ માહિતી જે છે એ દેવા માટે બંધાયેલા છે.
અને કોઈને પ્રત્યક્ષ જોવું હોય, સપોઝ ધારો કે ગુજરાત સાઈડ હોય તો આપણા વાવેતર જૂના નવસારીમાં પણ છે, બાજીપુરામાં છે, એનામાં છે, ટુંડીમાં છે. સપોઝ અમદાવાદ હોય તો પછી મોડાસા છે, માણસા છે, રાજકોટ હોય તો રાજકોટ છે, મોરબી છે. અમે કોન્ટેક્ટ નંબર પાર્ટીને આપશું, એને લોકોને ફ્રૂટ ને બધું ચાલુ છે, જ્યાં બી જોઈ શકે.
હા, ખૂબ સરસ મજાની વાત મિત્રો આપણને પટોળિયાભાઈ આપી. સંજયભાઈ, અમારા ખેડૂત મિત્રોને આપે નર્સરી વિશે અને ખાસ કરીને આંબાના પાક વિશેની ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ હું એજે મૂળિયા આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.
સુખી.